બાપ દીકરીની વિરહની વેદના જોવી હોય ને તો ધોરણ 11માં આવતો પાઠ પોસ્ટ ઓફિસ ફરી ભણવો પડે. ધૂમકેતુ લખે છે કે ગામડા ગામમાં અલી ડોસો શિકારનો વ્યવસાય કરતો હોય છે અને રોજ નતનવા શિકાર કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. અલી ડોસાને મરિયમ નામે એક દીકરી પણ હોય છે, જેની ઉંમર થતાં તેના તે લગ્ન કરાવીને સાસરે વળાવી દે છે. દીકરી મરિયમના લગ્ન પછી અલી ડોસાનું મન શિકારમાં લાગતું નથી. સમય જતાં અલી ડોસાને પોતાની દીકરી મરિયમ આભરે છે અને તેની યાદમાં તે તેના પત્રની આશાએ પોસ્ટ ઓફિસના બારણે જઈને બેસે છે. અને અલી ડોસાનું પોસ્ટ ઓફિસે આવવું તો જાણે નિત્યનો ક્રમ બની ગયો હતો. અને આ જાણી જોઈને પોસ્ટ ઓફિસના માસ્તર અને કારકુન પણ અલી ડોસાની ઘણી વખત મજાક ઉડાવતા હોય છે. ઘણા સમયથી અલી ડોસો પોસ્ટ ઓફિસ આવતો નથી અને આવા સમયમાં તેની દીકરી મરિયમનો પત્ર પણ આવે છે. આ જાણીને પોસ્ટ માસ્તર અલી ડોસાના ઘરે તે પત્ર આપવા જાય, પણ ત્યાં જઈને જોવે છે તો અલી ડોસાની કબર દેખાય છે. ખૂબ જ ઊંડો નિશાસો નાખીને પોસ્ટ માસ્ટર મરિયમનો પત્ર અલી ડોસાની કબર ઉપર મૂકે છે અને વળતા ફરતા વિચારે છે, ખરેખર બાપ દીકરીની વિરહની વેદના કેટલી કઠિન છે.